સિઝરો દ્વારા મા ન્યૂઝના કેમેરામેનને ધમકી આપ્યાની ઓડિયો ક્લિપ હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. સિઝરો દ્વારા પત્રકારને જાનથી હાથ ધોવાથી ચીમકી આપતા પોલીસ મથકે અરજી રજૂઆત બાદ પોલીસનો તપાસ ધમધમાટ શરૂ થયો છે.
દેશનો ચોથો આધારસ્તંભ ગણાતો પત્રકાર દ્વારા આણંદમાં રહેલા સીઝરો બેફામ થઈ ગયા છે અને આ સીઝરોની વાહન ખેંચવાની સ્ટોરી મેં મારી હલચલ ટીવી ન્યૂઝમાં ચલાવી હતી, તેમજ બીજા ચેનલોમાં પણ ચલાવી હતી, જેને લઈને મારા ઉપર વિદેશથી ફોન આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં મારું નેટવર્ક ચલાવું છું અને આ સમાચાર બનાવવાનું બંધ કરી દેજે, નહીં તો તારી પત્તર ઠોકી નાખીશું અને જોવા જેવી કરીશું. અને જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં હું અહીંયા બેઠો બેઠો મારું નેટવર્ક ચલાવું છું, જરૂર પડશે તો ગમે ત્યારે ફ્લાઇટમાં બેસી ઇન્ડિયા પણ આવી શકું છું અને મારા 40થી 50 માણસો આણંદમાં રહી કામ કરી રહ્યા છે, ક્યારે કોણ તને મારીને જતું રહેશે ખબર પણ નહીં પડે, માટે ચેતી જજે અને આ બધા ધંધા બંધ કરી અને સમાચાર બનાવવાનું બંધ કરી દેજે તેવું જણાવી મને ધમકી આપવામાં આવી હતી. અને આજરોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતે અરજી પણ આપવામાં આવી છે. આ બાબત આણંદના લોકલાડીલા સાંસદ મિતેશભાઈને પણ ખબર પડતા મિતેશભાઈને પણ રાત્રે અમારા પર ફોન આવ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓને પણ આ બાબતે રજૂઆત કરી અને તેઓને પણ પત્રકારો માટે ઘટતું કરવાની વિનંતી કરવામાં આવી હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.